Zalod તાલુકાના લીમડી ગામમાં Wonderful Education and Charitable Trust દ્વારા સંચાલિત Little Master English Medium School Limbdi Limbdi નગરમાં લિટલ માસ્ટર ઇંગ્લિશ મીડિયમ શાળામાં છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના સૌ બાળકોને આચાર્ય મિત્તલ મેડમ અને વિશાલ સર તેમજ રશ્મિકા ટીચર દ્વારા શિવાજી મહારાજના જીવન વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આચાર્ય મેડમ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજના જીવન પર આધારિત ફિલ્મ છાવા રિલીઝ થઈ છે, તેને બધા જ બાળકોને વાલીઓ ખરેખર જોઈ, જે આ ફિલ્મ આપણા ઇતિહાસના મહત્ત્વના પાનાને પલટાવી અને આપણે જે જોયું નથી કે સાંભળ્યું ન હોય તે આ ફિલ્મ દ્વારા આપણને બતાવવામાં આવ્યું છે, જે આપણા માટે અને આવનાર પેઢીને માટે ખૂબ જ મહત્ત્વનું છે. જે આચાર્ય મેડમ દ્વારા બધાને જણાવવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ છત્રપતિ શિવાજીનો વેશ ધારણ કરીને આવ્યા હતા અને તેમણે શિવાજી મહારાજનો અભિનય કર્યો હતો. સૌ બાળકોએ શિવાજી મહારાજના નારાઓ બોલાવ્યા હતા અને સૌ બાળકો ખૂબ જ ખુશ થયા હતા. Reporter Pravin Kalal, Gujarat Crime News, Limbdi.